કે તમે સૌ સારા હશો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે આપ સૌનો હું દિલથી આભારી છું. Thank you very very much. ધોરણ 10ના પરીક્ષા ટાઈમ ટેબલમાં લગભગ દરેક પરીક્ષા પછી રજા આવે છે, જે આપણા માટે ખૂબ સારી વાત છે. રજાથી આપણે વધુ તૈયારી કરી શકીશું. તો ચાલો મિત્રો, આપણે ટાઈમ ટેબલ તરફ નજર કરીએ. તો ચાલો મિત્રો, આપણે 10મા ધોરણ વર્ષ 2024-25ની પરીક્ષાનું ટાઈમ ટેબલ જોઈશું. આપણી પરીક્ષા 27 તારીખથી ચાલુ થશે, 27 ફેબ્રુઆરી, તેમજ તેની પૂર્ણતા 10 માર્ચના રોજ થશે. તો આપણે જોઈશું કે 27/2/2025 ગુરુવારના રોજ આપણી પ્રથમ ભાષાના પેપરો હશે. પ્રથમ ભાષામાં ગુજરાતી, હિન્દી, મરાઠી, અંગ્રેજી, ઉર્દુ, સિંધી, તામિલ, તેલુગુ, ઉડિયા ભાષાનો સમાવેશ કરવામાં આવેલા છે. બાજુમાં તેના કોડ લખેલા છે: ગુજરાતી 1, હિન્દી 2, મરાઠી 3, અંગ્રેજી 4, ઉર્દુ 5, સિંધી 6, તમિલ 7, તેલુગુ 8, ઉડિયા 9. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારે કોડ પણ યાદ રાખવા જરૂરી છે. 27 તારીખ ગુરુવાર બાદ આપણી 28/2/2025 શુક્રવારના રોજ રજા રહેશે, આપણી હોલિડે છે, તો તે દિવસે આપણે સારો અભ્યાસ કરીશું. ત્યારબાદ 1/3/2025 શનિવારના રોજ આપણા ઓપ્શન પેપર છે, જેમાં સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત, જેનો કોડ છે 12 અને 18. ત્યારબાદ 2/3/2025ના રોજ રવિવાર આવે છે, જ્યારે આપણી રજા રહેશે. તારીખ 3/3/2025 સોમવારના રોજ આપણું સામાજિક વિજ્ઞાન, જેનો કોડ છે 10, તેનું પેપર રહેશે. ત્યારબાદ 4/3/2025ના રોજ મંગળવાર છે, જ્યારે આપણી રજા રહેશે. તારીખ 5/3/2025 બુધવારના રોજ અંગ્રેજી દ્વિતીય ભાષા, જેનો કોડ છે 16, તેનું પેપર રહેશે. 5 તારીખ પછી આપણી કોઈક રજા રહેતી નથી વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ 6/3/2025 એટલે ગુરુવારના રોજ આપણું ગુજરાતી દ્વિતીય, જેનો કોડ છે 13, એનું પેપર રહેશે. તારીખ 7/3/2025 શુક્રવારના રોજ આપણી રજા રહેશે. તારીખ 8/3/2025 શનિવારના રોજ આપણું વિજ્ઞાન, જેનો કોડ છે 11, એનું પેપર રહેશે. તારીખ 9/3/2025ના રોજ તમે જોઈ શકો છો રવિવાર છે, જેથી રજા રહેશે. તારીખ 10/3/2025 સોમવારના રોજ વિદ્યાર્થી મિત્રો, આપણા દ્વિતીય ભાષાના પેપરો છે. દ્વિતીય ભાષા જેમ કે હિન્દી, સિંધી, સંસ્કૃત, ફારસી, અરબી, ઉર્દુ, જેના કોડ આપ્યા છે હિન્દી 14, સિંધી 15, સંસ્કૃત 17, ફારસી 19, અરબી 20 અને ઉર્દુ 21. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણું પરીક્ષાનું ટાઈમ ટેબલ છે. આમાં પ્રશ્નોના ગુણ 80 માર્ક્સના રહેશે, 80 માર્ક્સ રહેશે. સમય આપણો રહેશે 10થી 10:15નો, જે દરમિયાન આપણે પ્રશ્નપત્રો વાંચીશું તેમજ ઉત્તરવહી પરની વિગતો ભરીશું.
સમય, લખવાનો સમય રહેશે આપણો 10:15થી 1:15 સુધી. હવે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવું, આપણે સારા માટે જે તે સંસ્થા પર આપણે અડધો કલાક પહેલાં ચોક્કસપણે પહોંચી જવું. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે જોઈશું કે સોમવારના રોજ વોકેશનલ જેમના છે તેમના વોકેશનલનું પણ એક્ઝામ રહેશે. વોકેશનલ 30 માર્ક્સનું રહેશે, જેમ કે health care, beauty and wellness, travel tourism, retail, electronics and hardware, agriculture, apparel made and home furnishing, automotive, tourism and hospitality, banking, financial service and insurance, food processing, IT, plumber, sports, physical education, fitness and leisure, power, construction. તો આ રીતે તમે જોઈ શકો છો વોકેશનલ કોર્સિસના સબ્જેક્ટ છે, જેના કોડ બાજુમાં આપ્યા છે. વોકેશનલ પ્રશ્નપત્રોના ગુણ વિદ્યાર્થી મિત્રો 30 માર્ક્સના રહેશે અને એનો સમય સવારે રહેશે 10થી 10:15, જે દરમિયાન તમે પ્રશ્નપત્ર વાંચી શકો તેમજ ઉત્તરવહી પરની વિગતો ભરી શકો. લખવા માટે તમારો સમય રહેશે 10:15થી 11:15 વોકેશનલ સબ્જેક્ટ્સ માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ રહ્યું આપણું ટાઈમ ટેબલ. આ સાથે જ તમે આ time table website https://www.gsebservice.com પરથી ડાઉનલોડ કરી શકો છો. સંગીતની પ્રાયોગિક પરીક્ષા, જેનો કોડ છે 147, તે શાળાઓ દ્વારા જ લેવાની રહેશે. તેમજ વ્યવસાયલક્ષી પ્રવાહ, જેમ કે કૃષિ, કોમર્સ, ગૃહ વિજ્ઞાન, તાંત્રિક જૂથના પ્રાયોગિક પરીક્ષા વિષયોની પ્રાયોગિક તથા ઉચ્ચતર બુનિયાદી પ્રવાહના પ્રાયોગિક પરીક્ષા વિષયોની પરીક્ષા સંબંધિત શાળાઓ દ્વારા લેવામાં આવશે. શાળાઓ જ તમારી લેશે. તેમજ તેનું ટાઈમ ટેબલ 31/1/2025 સુધીમાં ડિસ્પ્લે કરવામાં આવશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમારી પરીક્ષાનું ટાઈમ ટેબલ છે. દરેક વિદ્યાર્થી મિત્રોને ઓલ the best. આપ સૌ ખૂબ જ સારા માર્ક્સ લાવશો એવી આશા છે. Thank you very much.